તમે શેક તો ઘણા બધા પ્રકારના પીધા હશે, પણ તમે ક્યારેય ચોકલેટ ઓરિયો બિસ્કિટનો કે ચોકલેટનો શેક બનાવીને પીધો છે? તો આજે હું તમને ઓરિયો બિસ્કિટનો ચોકલેટ ફ્લેવરવાળો ચોકલેટ શેક બનાવીને બતાવવાની છું. ગરમીની ઋતુમાં ક્યારેય આપણને કે બાળકોને આવો ઠંડો ઠંડો શેક મળી જાય ને તો પીવાની મજા જ આવી જાય છે. તો ચાલો જોઈ લઈએ આપણે ઓરિયો બિસ્કિટ અને ચોકલેટનો શેક બનાવવાની રેસીપી. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's kitchenમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા ઓરિયો બિસ્કિટના ચોકલેટનો શેક બનાવવા માટે મેં બે ચોકલેટ લઈ લીધી છે અને એક ઓરિયો બિસ્કિટનું પેકેટ, થોડા બરફના ટુકડા અને દૂધ લઈ લીધું છે અને એક ચોકલેટ સિરપ પણ લઈ લીધો છે. તમારે કોઈ પણ વસ્તુ એકાદી સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો. અને હા, તમે ચોકલેટમાં ડેરી મિલ્ક ચોકલેટનો પણ ઉપયોગ કરી શકો છો. તમને જે ભાવતી હોય ને ચોકલેટ તમે આમાં ઉપયોગમાં લઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ. હવે એક મિક્સર જાર લઈ લેવાનું છે. એની અંદર આપણે છે ને ચોકલેટ ઓરિયો બિસ્કિટ લઈ લઈશું. તમારા ચોકલેટી હોય ને તો પણ ચાલે અને વ્હાઈટ ક્રીમવાળા હોય ને તો પણ ચાલે. એમાંથી એક બિસ્કિટ છે ને આપણે કાઢીને ગાર્નિશિંગ માટે રવા દેવાનું છે. આ એક બિસ્કિટ હું સાઈડ ઉપર કાઢી લઉં છું અને ચાર બિસ્કિટ છે ને એનો હું અત્યારે શેક બનાવવાની છું. તો આ રીતે આપણે બિસ્કિટને થોડા તોડીને કે તમે આખા પણ યુઝ કરી શકો છો. આ રીતે મિક્સર જારમાં એડ કરી દેવાના છે. પછી મેં છે ને અહીંયા બે ચોકલેટ લઈ લીધી છે, એ ચોકલેટ પણ હું અહીંયા એડ કરી દેવાની છું. ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. ગરમીની ઋતુમાં આવું ઠંડુ ઠંડુ મળી જાય ને એ પણ ઘરનું બનાવેલું, તો બાળકો કે આપણને કે ગમે તેને બહુ જ મજા આવે છે, બધાને બહુ જ ભાવે છે. તમને જોતાં જ પીવાનું મન થઈ જાય છે ને, એવો આ શેક બનીને તૈયાર થઈ જાય છે. હવે મેં ચોકલેટ એડ કરી દીધી છે, પછી થોડા બરફના ટુકડા પણ એડ કરી દીધા છે અને એક કપ જેટલું મેં અહીંયા દૂધ લઈ લીધું છે. તમે દૂધ સાથે મલાઈનો પણ ઉપયોગ કરી શકો છો. હવે મેં થોડું ચોકલેટ સિરપ અંદર એડ કરી દીધું છે. ફ્રેન્ડ્સ, બહુ જ સરસ આ ચોકલેટી ફ્લેવરનો ઓરિયો શેક બનીને તૈયાર થાય છે. ઘરમાં બધાને જ બહુ ભાવશે, તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. હવે આપણે બંધ કરી દઈશું અને પછી મિક્સર જારમાં એને ફેરવી લેવાનું છે. તો તૈયાર છે આપણો ઝટપટ અને ફટાફટ ખાલી ફાઇવ મિનિટમાં બની જતો ઓરિયો શેક. સહેજ પણ વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે. હવે એક કાચનું ગ્લાસ લઈ લઈશ હું, એને થોડું ગાર્નિશિંગ કરવા માટે ચોકલેટ સિરપને ચારે બાજુ હું આ રીતે એડ કરી દેવાની છું. તમને જે જેવી રીતે ગમે ને તમે મનપસંદ રીતે એને સજાવી શકો છો અને ના સજાવો તો પણ ચાલે. આ રીતે સરસ મજાનું ચોકલેટ સિરપ આપણે આ રીતે ચારેકોર ગ્લાસની અંદર એડ કરીને પછી બાળકોને આપીએ ને તો એમને જોતાં જ પીવાનું મન થઈ જાય અને ઘરનું જ બનાવેલું હેલ્ધી તમે બાળકોને આપી શકો છો. તો તમે જુઓ છો ને કેવો ઝટપટ અને ફટાફટ આપણો ઓરિયો શેક બનીને તૈયાર થઈ ગયો છે. બહુ જ ટેસ્ટી લાગે છે, તમને બહુ જ ભાવશે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ બનીને તૈયાર થઈ જાય છે અને સહેજ પણ વાર નથી લાગતી. હવે થોડી બિસ્કીટ, એક બિસ્કીટ જે આપણે રવા દીધી છે ને એમાંથી થોડી હું છે ને અંદર આ રીતે ગાર્નિશ માટે છીણી આદું છીણવાની છીણી આવે ને એનાથી છીણી લઉં છું. તમે જો ના છીણો અને તમારે અલગ રીતથી એને સજાવટ કરવી હોય ને તો પણ ચાલે, પણ મેં આ રીતે સજાવ્યું છે. હવે બિસ્કિટ છે ને આપણે થોડું વધ્યું છે એને સાઈડ ઉપર આ રીતે મૂકી દેવાનું છે. તમે જુઓ છો ને કેટલો સરસ આપણા ચોકલેટી ફ્લેવરનો ઓરિયો શેક બનીને તૈયાર થઈ ગયો છે. હવે હું અહીંયા થોડું ચોકલેટ સિરપ પણ એના ઉપર એડ કરું છું. એનાથી બાળકોને છે ને જોતાં જ પીવાનું મન થઈ જાય છે. એટલે ઘરમાં નાના મોટા બધાને જ બહુ ભાવે ને એવો ઓરિયો શેક બનીને તૈયાર થઈ ગયો છે આપણો ઝટપટ અને ફટાફટ. તો તમને હું પીને પણ બતાવી દઈશ કેટલો સરસ અને ટેસ્ટી અને યમ્મી, બહુ જ મસ્ત આ શેક બનીને મારો તૈયાર થઈ ગયો છે. ઘરમાં નાના મોટા બધાને જ આ શેક બહુ જ ભાવે છે. તો તમે જોઈ શકો છો કેટલો સરસ બનીને તૈયાર થઈ ગયો છે. વાવ, બહુ જ મસ્ત, એનો ટેસ્ટ પણ બહુ જ સરસ છે. જો તમારા જીવનમાં મારા વીડિયો થોડા પણ યુઝફુલ થતા હોય ને તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમે મારા વીડિયો આ ફેસબુક પેજ ઉપર જોતા હોવ ને તો મારા પેજને ફોલો અને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank you, bye.